બપોરનું લંચ અને બીજું કામ પતાવીને હું રાધાકૃષ્ણ સિરિયલ જોઈ રહી હતી, ત્યારે એ એપિસોડમાં ભગવાન શ્રી કૃષ્ણ શ્રી રાધાજીને કહે છે કે મને ભૂખ લાગી છે અને મારે ખીર ખાવી છે. તો એ જોઈને મને પણ ખીર બનાવવાનું મન થઈ ગયું. તો ચાલો આજે આપણે ખીર બનાવીએ. તો ખીર બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચોખા પલાળવાના છે. એક લીટર દૂધ માટે આપણે ચાર ટેબલ સ્પૂન જેટલા ચોખાની જરૂર પડશે. તો દૂધપાક બનાવવા માટે આપણે બાસમતી ચોખા લેવાના, પણ ખીર બનાવવા માટે આ રીતે ઝીણા દાણાના ચોખાનો ઉપયોગ કરવાનો. હવે ચોખાને આપણે સારી રીતે ધોઈ લઈશું, જેથી ચોખાને આપણે બોરિક પાવડર કે દિવેલમાં મોયા હોય તો એ સારી રીતે નીકળી જાય. હવે પાણી નિતારી ફરી બેથી ત્રણ વાર સારી રીતે ધોઈ લઈએ. ચોખા ધોયા પછી બીજું પાણી ઉમેરીને વીસેક મિનિટ જેટલું આપણે એને પલાળી રાખવાનું છે. આ રીતે વીસથી ત્રીસ મિનિટ સુધી ચોખાને પલાળવાથી ચોખા એકદમ સરસ જલ્દી કૂક થઈ જાય છે. હવે દસથી પંદર જ મિનિટમાં ખીર તૈયાર કરવા માટે આજે આપણે કુકરમાં બનાવીશું. તો એના માટે ગેસ ઓન કરી કુકરમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીએ. કુકરમાં તમારે ડાયરેક્ટ જ દૂધ નહીં ઉમેરી દેવાનું, પહેલાં આ રીતે થોડું પાણી ઉમેર્યા પછી જ દૂધ ઉમેરવાનું. તો એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ મેં એમાં ઉમેરી લીધું. તો અમારે ત્યાં જે રેગ્યુલર ભેંસનું દૂધ આવે છે એ જ મેં એક લીટર લીધું છે. આ રીતે દૂધપાક, બાસુંદી અને ખીર જેવી વસ્તુ બનાવવા માટે ફૂલ ફેટ દૂધ લેવાનું, જેથી દૂધને બહુ ઉકાળવું પણ નહીં પડે અને જલ્દીથી ઘટ થઈ જશે. હવે દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી કુકરનું ઢાંકણ ઢાંકી આપણે એને થવા દઈએ. હવે ખીરમાં ઉમેરવા માટે અત્યારે મેં કાજુ, બદામ, દ્રાક્ષ, ચારોલી અને ઇલાયચી પાવડર લીધો છે. હવે જ્યાં સુધી દૂધમાં બોઇલ આવે ત્યાં સુધી આપણે કાજુ બદામને કટ કરી લઈએ. કુકરના ઢાંકણને તમારે ટાઈટ બંધ નહીં કરી દેવાનું, ફક્ત જલ્દી ગરમ થઈ જાય એના માટે ઢાંકવાનું છે. દૂધને તમારે ડાયરેક્ટ કુકરમાં નહીં ઉમેરી દેવાનું, પહેલાં થોડું પાણી ઉમેરવાનું અને ત્યાર પછી દૂધ ઉમેરવાનું, જેથી દૂધ તમારું તળિયે બિલકુલ નહીં ચોંટે. તો એક બાજુ મેં ડ્રાયફ્રૂટ્સ પણ કટ કરી લીધા અને બીજી બાજુ દૂધમાં ઉકાળો પણ આવી ગયો. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ. હવે બીજી બાજુ જે આપણે ચોખા પલાળીને રાખ્યા છે એને પણ વીસેક મિનિટ જેટલો સમય થઈ ગયો. તો હવે ચોખા પલાળેલું પાણી આપણે કાઢી લઈએ અને ત્યાર પછી ઉકાળેલા દૂધમાં ચોખા ઉમેરી દઈએ. ચોખાને દબાવતા આ રીતે દાણો એકદમ ઇઝીલી તૂટી જાય છે. તો ચોખા આપણા એકદમ સરસ પલળી ગયા છે. દૂધપાક કે ખીર બનાવતા પહેલાં ચોખાને તમારે સારી રીતે ધોઈ અને વીસથી ત્રીસ મિનિટ સુધી આ રીતે પલાળી રાખવાના અને ખાસ તમારે ખીર બનાવવા માટે ઝીણા ચોખાનો ઉપયોગ કરવાનો. ચોખા સાથે જ આપણે એમાં ઉમેરી દઈએ ડ્રાયફ્રૂટ્સ. તો અહીં મેં આઠથી દસ બદામના ટુકડા, આઠથી દસ કાજુના ટુકડા અને પંદરથી વીસ દ્રાક્ષ લીધી છે. સાથે જ બે ટેબલ સ્પૂન જેટલી ચારોલી અને પાંચ ઇલાયચીનો પાવડર લીધો છે. હવે આ બધી જ વસ્તુને દૂધમાં ઉમેરીને સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. ડ્રાયફ્રૂટ્સની સાથે તમે સૂકા કોપરાને કટ કરીને પણ ઉમેરી શકો છો, પણ અમારા ઘરમાં કોપરું બધાને નથી ભાવતું એટલે મેં અત્યારે નથી ઉમેર્યું. આમાંથી જો તમને કોઈ ડ્રાયફ્રૂટ્સ ના ગમતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો.
અને જો બીજું કોઈ ડ્રાયફ્રૂટ્સ વધારે ભાવતું હોય તો એ પણ ઉમેરી શકો અને તમારી ચોઈસ પ્રમાણે તમે એની ક્વોન્ટિટી પણ પ્લસ માઇનસ કરી શકો છો. હવે ખીરને આપણે એકદમ સરસ ઘાટી અને રીચ બનાવવા માટે આપણે એમાં ઉમેરીશું ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી દૂધની ફ્રેશ મલાઈ. તો ફ્રેન્ડ્સ, ઘરની જ ફ્રેશ મલાઈ મેં અત્યારે લીધી છે. તમે આ રીતે કન્ડેન્સ મિલ્ક કે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યા વગર ઘરની જ ફ્રેશ મલાઈથી એકદમ ટેસ્ટી, ઘાટી અને મલાઈદાર ખીર બનાવીને તૈયાર કરી શકો. તો મલાઈને મેં આ રીતે દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લીધી. હવે બરાબર મિક્સ થઈ જાય એટલે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને વિસલ લગાવી દઈએ. ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની. કુકરની પૂરેપૂરી વિસલ વાગવા નથી દેવાની, નહીં તો દૂધ તમારું કુકરમાંથી બહાર આવી શકે છે. વિસલમાંથી જેવો અવાજ આવે ને એવી તરત જ આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની. આ રીતે ગેસની હાઈ ફ્લેમ પર કુકર મૂકીને તમારે ક્યાંય બીજું કામ કરવા નહીં જવાનું. હવે ત્રણથી ચાર જ મિનિટમાં આ રીતે વિસલમાંથી અવાજ આવે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. ગેસને બંધ નથી કરી દેવાનો. લો ફ્લેમ પર આપણે એને પાંચેક મિનિટ સુધી થવા દઈશું. હવે પાંચેક મિનિટ પછી ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી. કુકર ઠંડુ થયા પછી આપણે એને ખોલી લઈએ. હજુ સુધી આપણે એમાં ખાંડ નથી ઉમેરી. ખીર બની જાય ને ત્યાર પછી જ એમાં ખાંડ ઉમેરવાની. તો એક લીટર દૂધમાંથી ખીર બનાવવા માટે મેં અડધો કપ ખાંડ ઉમેરી, વજનમાં સો ગ્રામ જેટલી છે. આમ તો એક લીટર દૂધ સામે અડધો કપ ખાંડનું માપ એકદમ પરફેક્ટ છે, પણ તમે જે રીતે ગળ્યું ખાતા હોય એ રીતે તમારે ખાંડની ક્વોન્ટિટી લેવાની. અહીં જો તમારે ખીરને વધારે ઘાટી કે રીચ બનાવવી હોય તો અડધો કપ જેટલું કન્ડેન્સ મિલ્ક પણ ઉમેરી શકાય. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ગેસ ફરી ચાલુ કરી દેવાનો. ગેસની ફ્લેમ સ્લો રાખી છે. ખાંડ ઓગળશે તેમ તેમ ખીરની કન્સિસ્ટન્સી તમને થોડી પાતળી થતી લાગશે, કારણ કે ખાંડનું પાણી છૂટશે. પણ જેમ જેમ ખાંડનું પાણી બળશે ને તેમ તેમ ફરી ખીરની કન્સિસ્ટન્સી એકદમ સરસ પહેલાં જેવી ઘાટી જ થઈ જશે. હવે બેથી ત્રણ મિનિટ સુધી ગેસની સ્લો ફ્લેમ પર મેં આ રીતે દૂધને ઉકાળી લીધું. હવે દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે, તો ગેસને આપણે બંધ કરી દઈએ. અત્યારે તમને ખીરની કન્સિસ્ટન્સી પાતળી લાગશે, પણ ઠંડી થયા પછી એકદમ સરસ ઘટ્ટ થઈ જશે. ખીરને ઠંડી કરવા માટે આપણે એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. તો પંદરથી વીસ જ મિનિટમાં ખીર આપણી બનીને તૈયાર થઈ ગઈ. ઉપરથી બે પિંચ જેટલું કેસર ઉમેરી દઈએ અને ખીરને એકદમ સરસ ઠંડી થવા દઈએ, ત્યાર પછી આપણે સર્વ કરીશું. અમારા ઘરમાં બધાને ઠંડી ખીર ભાવે છે, તો રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાર પછી મેં એને ફ્રીઝમાં મૂકી દીધી. બીજે દિવસે ફ્રીઝમાંથી બહાર કાઢ્યા પછી જો તમને એવું લાગે કે ખીર વધારે ગાઢી થઈ ગઈ છે, તો તમારે બીજું થોડું દૂધ ઉમેરીને કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની. મારા ઘરમાં બધાને ઠંડી ખીર ભાવે છે. તમને જો ગરમ ભાવતી હોય તો તમે એ રીતે પણ સર્વ કરી શકો. છોકરાઓને સ્કૂલેથી આવવાનો ટાઈમ થઈ જ ગયો છે. સ્કૂલેથી આવતામાં જ પૂછશે કે મમ્મી આજે શું બનાવ્યું? તો ઠંડી ઠંડી ખીરને સર્વ કરી લઈએ. ખીરને વધારે ટેસ્ટી બનાવવા માટે ઉપરથી થોડી કાજુ બદામ અને પિસ્તાની કતરણ ઉમેરી દઈએ.
તમને જો વધારે ડ્રાયફ્રૂટ્સ ના ગમતા હોય તો સ્કીપ કરી શકાય, પણ અમારા ઘરમાં બધાને જ ભાવે છે એટલે મેં થોડા ઉમેરી દીધા. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, જેટલી દેખાવમાં સરસ લાગે છે, બનાવવામાં પણ એટલી જ સહેલી છે. સુગંધ પણ એટલી સરસ આવી રહી છે ને કે જોઈને જ ખાવાનું મન થઈ જાય અને સ્વાદમાં પણ એટલી જબરજસ્ત બની છે. તો તમે પણ આ રીતે બનાવજો અને મને કહેજો કે તમારી ખીર કેવી બની. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.